નમસ્કાર મિત્રો, તમારો CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું સમીર જુજારા. તો હાલ દર્શક મિત્રો, સમાચારમાં વાત કરવામાં આવે તો છોટાઉદેપુર તાલુકાના તેજગઢ ગામની ફાટક નજીક એક અકસ્માત સર્જાયો છે. જી હા, બે ડમ્ફરો વચ્ચે અકસ્માત સર્જાતા સદનસીબ કે આ અકસ્માતમાં કોઈ વ્યક્તિની જાનહાનિ નથી થઈ. વિગતવાર વાત કરવામાં આવે તો સવારે એક તેજગઢ ફાટક નજીક એક અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં એક રાજસ્થાનનું ડમ્ફર જેનો નંબર GJ 10 GA 5260 નંબરનો ચાલક છોટાઉદેપુર જિલ્લાની અમૂલ્ય ગણાતી રેતી જે બોડેલીથી ભરી અને મધ્યપ્રદેશ તરફ જતો હતો, ત્યારે તેજગઢ ફાટક નજીક આ રાજસ્થાનના ડમ્ફરના ચાલકે ગાડીનો સ્ટેરિંગનો કાબુ ગુમાવતા એક ડમ્ફરની પાછળ પોતાની ગાડી ઘુસાડી દીધી હતી. ત્યારે સદનસીબ કે અકસ્માતમાં કોઈ ઈસમની જાનહાનિ નથી થઈ, ત્યારે ડ્રાઈવર અને કંડક્ટરનો પણ આબાદ બચાવ થયો હતો. જ્યારે આ અકસ્માત થતાં જે રાજસ્થાનનું ડમ્ફર છે તેના આગળનો કેબિનનો શો તૂટી ગયો હતો. ત્યારે આ અકસ્માત થતાં છોટાઉદેપુરથી વડોદરા જવાના નેશનલ હાઈવે 56 ઉપર ટ્રાફિકના ચક્કાજામ જોવા મળ્યા હતા. છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને આ ટ્રાફિકના ચક્કાજામને દૂર કર્યો હતો. જો દર્શક મિત્રો, તમે હજુ અમારી યુટ્યુબ ચેનલ છોટાઉદેપુર લાઈવને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને બાજુનો બેલ આઇકોન દબાવો, જેથી અમારા ન્યૂઝના અપડેટ આપને સૌથી પહેલાં મળતા રહે. Thank you.